નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ત્યારબાદ જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3400થી 3943, રાપર 3500થી 3500, સમી 3800થી 4050, માંડલ 3501થી 4050, જેતપુર 3500થી 3850, જામજોધપુર 3450થી 4110, રાજકોટ 3550થી 4075, ઢીમા 3100થી 4200, અંજાર 3760થી 3760, બાબરા 3020થી 4080, ભેસાણા 3001થી 4151, મોરબી 3250થી 4020, ધાંગધ્રા 3550થી 3928, જામનગર 3200થી 4080, વાંકાનેર 3400થી 4062, ગોંડલ 2701થી 4241, હળવદ 3800થી 4088, ધાનેરા 3400થી 3936, અમરેલી 3625થી 4070, બહુચરાજી 3340થી 3900, સાવરકુંડલા 3500થી 4100, પાટણ 3334થી 4090, થરા 3600થી 3971, સિદ્ધપુર 3230થી 3535, મહુવા 4051થી 4052, થરા 3025થી 4200, દિયોદર 3800થી 3900, વાવ 2250થી 4140, કડી 3300થી 3500, જામખંભાળિયા 3840થી 4160, પીલુડા 3500થી 4111, વારાહી 3650થી 4025, હિંમતનગર 2000થી 3000, નેનાવા 3300થી 4225, હારીજ 3530થી 4071, બોટાદ 2850થી 3990, ઊંઝા 3500થી 4500, જુનાગઢ 3000થી 4065. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.